સુરેન્દ્રનગરમાં માજી અર્ધલશ્કરી સંગઠન હેઠળ પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત જવાનોની બેઠક યોજાઈ હતી. બેઠકમાં બીએસએફ, સીઆરપીએફ, એસએસબી, સીઆઈએસએફ અને આઈટીબીપીના ભૂતપૂર્વ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સહિત વિવિધ હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. સાથે જ એક મહત્વની માંગ પણ ઉઠી હતી કે પેરામિલિટરી ફોર્સના જવાનોને પણ એક્સમેન તથા શહીદોનો દરજ્જો આપવામાં આવે. જવાનોના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે પેરામિલિટરી દળો પણ દેશની આંતરિક અને બોર્ડર સુરક્ષામાં સક્રિયપણે સેવા આપી રહી છે, તેથી તેમને પણ યોગ્ય માન્યતા મળવી જોઈએ. બેઠકમાં દરેક જિલ્લામાં પેરામિલિટરી જવાનો માટે કલ્યાણ બોર્ડ રચવાનું સૂચન કરવામાં આવ્યું, જેથી તેમને અને તેમના પરિવારજનોને લાભકારક સહાય મળી શકે. આ બેઠક પેરામિલિટરી જવાનોના હકોને ઓળખ માટેની લડતનું મહત્વપૂર્ણ પગથિયું સાબિત થઈ રહી છે.
સુરેન્દ્રનગર પેરામિલિટરી સંગઠન સમિતિની મિટિંગનો મુખ્ય ઉદ્દેશ સંગઠનને મજબૂત કરવા, તમામની નિયુક્તિ કરવી, સાથે સાથે જે સીએપીએફ સાથે જે ખૂબ અન્યાય થઈ રહ્યો છે, મુખ્ય મુદ્દા એમાં એક્સમેનનો દરજ્જો જે આર્મીને મળે છે એમ સીએપીએફને મળવો જોઈએ, એક્સમેન શહીદનો દરજ્જો, કલ્યાણ બોર્ડ જે આ આર્મીના જવાનો એમ આપણા જે B S F, C R P F, C I S F, S S B, I T B P જે પેરામિલિટરી સીએપીએફ સંબોધન થાય છે એ પણ એક દેશની સેના જ છે. વ્યવસ્થાના ભાગ સ્વરૂપ અલગ અલગ એમના સંબોધન થાય છે, પણ એમને પણ સમાન સુવિધા. દેશ એક છે, રાષ્ટ્ર એક છે, તો બંને જવાનો બંને ભારત માતાના સપૂત પુત્રો છે, તો બંનેના સમાન સુવિધાઓ હોવી જોઈએ. એના માટે તમામ પદાધિકારીઓ સાથે, સદસ્યો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી અને એના અંતે નિર્ણય કરવામાં આવ્યો છે કે ભાઈ આપણે માનનીય યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ પત્ર દ્વારા જાણકારી આપી, કારણ કે નરેન્દ્ર મોદી સાહેબ જે દિવાળી હોળી હોય એ જવાનો વચ્ચે મનાવતા હોય છે અને એમને જવાનો પ્રત્યે ખૂબ જ સહાનુભૂતિ, સંવેદનશીલ છે. ચોક્કસ આજની સરકાર આ નિર્ણય સીએપીએફનો જે વર્ષોથી અટવાયેલો છે એનું નિરાકરણ કરશે.